નમસ્તે મિત્રો, અમે ને સાધુભાઈ દહરા બાજરી પહેરવા, બરોબર? આ સાધુભાઈ ટ્રેક્ટર ચલાવે છે. બાજરીનું વાવેતર કરવાનું છે, ઓટોમેટિક વાવણી છે, બરોબર? શું ભાવ છે? John Deere. બસ અમે આવી ગયા ખેતરમાં બાજરી પહેરવા. ચલો. લાવા છે તો આજે છેલ્લી ટોળીમાં બંધ કરી કરો. કીટા, તાર કોઈ બોલવું હે?
મને કોઈ નહીં આવડતું.
બોલ ને કોક.
મને નહીં આવડતું.
ન્યૂ વાવેતર બાજરા કા.
હા, અમારા હાદુળ ભાઈ બોલે. બોલ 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 બોલ.
ન્યૂ વાવેતર બાજરા કા.
હા, નવું વાવેતર કરારા બાજરાનું. ચી બિયારણ છે?
બિયારણ તો શું લાવ્યું છે?
ઉચ્ચ.
ઉત્સવ. તમે પણ આજ વાવો.
હા, ના ના, રે બાબુ હોય એવું હવું હે.
હમ.